નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. હોળીએ દ્વારકા મંદિરમાં દર્શનનો સમય બદલાયો. હોળીના તહેવારને લઈને પચીસ ફેબ્રુઆરીએ દ્વારકાધીશ મંદિરના સમયમાં ફેરફાર. હવે જંકશન પર ટ્રાફિક નિયમ તોડ્યા તો ગયા રોજ સરેરાશ ચાર હજાર મેમો ઇસ્યુ થશે. બ્યાસી જંકશન પર સીસીટીવી કેમેરા ચાલુ કરવા માટે ફરીથી કરાર કરવામાં આવ્યો. અંબાલાલ પટેલની આગાહી, ગુજરાતમાં ફરી એકવાર આંધી સાથે વરસાદ આવશે. ગુજરાતના ચૌદ શહેરોમાં ગરમીનો પારો ઉંચકાયો. અડત્રીસ ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ગરમ રહ્યું. ત્રણ દિવસ અસારવા ઇન્દોર એક્સપ્રેસ રદ રહેશે. ગાંધીનગરનું ખોડિયાર રેલવે ક્રોસિંગ બે દિવસ બંધ રહેશે. પશ્ચિમ રેલવેના રતલામ ડિવિઝન પર ધોસવાસ અને નામલી સ્ટેશનો વચ્ચે ડબલિંગ કામ માટે પ્રસ્તાવિત બ્લોકને કારણે અસારવા ઇન્દોર અસારવા એક્સપ્રેસ ટ્રેન રદ રહેશે. ઓગણીસ, વીસ અને એકવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ અસારવાથી ચાલતી ટ્રેન અસારવા ઇન્દોર એક્સપ્રેસ રદ રહેશે, જ્યારે ઓગણીસ અને વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઇન્દોરથી ચાલતી train Indore Asarwa express train રદ રહેશે. ગુજરાતમાં કાળઝાળ ગરમીના દિવસો શરૂ થઈ ગયા છે. હાલ ગુજરાતના અનેક શહેરો શેકાતા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર ગુજરાતના ચૌદ શહેરોમાં ગરમીનો પારો છત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે, તો પાંચ શહેરોમાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને તેનાથી વધુ નોંધાયું છે. અડત્રીસ ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ગરમ રહ્યું છે. દિલ્હીનો શિયાળો મશહૂર છે. ગરમીની હાલત પણ કોઈનાથી છુપાયેલી નથી. અડધો માર્ચ વીતી ગયો છે. ગરમીએ ટ્રેલર બતાવી દીધું છે. સૂર્યનો તાપ અનુભવાઈ રહ્યો છે. દિલ્હીની વાત કરીએ તો પારો સોમવારે ચઢવા લાગશે અને વીકેન્ડ સુધી તેત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. અઢાર માર્ચના રોજ દિલ્હીનું અધિકતમ તાપમાન ત્રીસ સેલ્સિયસ પહોંચી શકે છે.
ગુજરાતમાં હવે ફરીથી વાદળો મંડરાવા લાગશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો, છૂટાછવાયા ભાગોમાં વાદળ આવી શકે છે. છવ્વીસ માર્ચ સુધીમાં ઘણા ભાગોમાં વાતા તેમજ વાદળ આવી શકે છે. આ અસરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં બેથી ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. ગુજરાતમાં સત્તરથી વીસ સુધી વાતાવરણમાં મોટો પલટો આવશે. અમદાવાદમાં કુલ બસો બાર જંકશન પરથી ટ્રાફિક નિયમનના ભંગ બદલ રોજના સરેરાશ ચાર હજાર મેમો ઇસ્યુ થતા હતા. City surveillance and intelligent traffic management system સાથે કરાર પૂરો થઈ જતા બે વર્ષથી તેના બ્યાસી જંકશન પર લગાવેલા કેમેરા બંધ હતા, પરંતુ હવે આ બ્યાસી જંકશન પર સીસીટીવી કેમેરા ચાલુ કરવા માટે ફરીથી કરાર કરવામાં આવ્યો છે. પચીસ તારીખે હોળી છે. આ દિવસ દ્વારકા માટે ઉત્સવ સમાન હોય છે. આ દિવસે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, ત્યારે દ્વારકામાં ફૂલડોળ મહોત્સવ દરમિયાન મંદિરના સમયમાં ફેરફાર કરાયો છે, જેથી તમે જો દ્વારકા દર્શન કરવા જવાના હોવ તો દર્શનનો સમય ખાસ જાણી લેજો આ અહેવાલમાં.
દ્વારકા મંદિરમાં ફૂલડોળ ઉત્સવને લઈ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે છે. દ્વારકામાં હાલ ભક્તિમય માહોલ જામ્યો છે. દ્વારકામાં કીર્તિસ્તંભથી દ્વારકાધીશ મંદિર સુધી જવા માટે બેરીગેટ અને ડોમની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. દ્વારકામાં ફૂલડોળ ઉત્સવ પર લાખો યાત્રિકો પગપાળા અને વાહનોથી દ્વારકામાં ખાસ ફૂલડોળ ઉત્સવ પર આવતા હોય છે, ત્યારે યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ દ્વારકામાં દર્શન માટે વિશેષ આયોજન કરવામાં આવે છે. પરંતુ આ વચ્ચે દ્વારકા મંદિરમાં ભક્તો માટે દર્શનનો સમય બદલાયો છે. પચીસ તારીખે સોમવારે સવારે છ વાગે થશે મંગળા આરતી. બપોરે એક વાગ્યા સુધી નિત્યક્રમ મુજબ થશે દર્શન. ઉત્સવ આરતી કરાશે બપોરે બે વાગે. ફૂલડોળ ઉત્સવ ઉજવાશે બપોરે બે થી ત્રણ વાગ્યા સુધી. બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધી મંદિર રહેશે બંધ. સાંજે પાંચ વાગ્યાથી ફરી કરી શકાશે દર્શન. હાલ ભક્તોની ભીડ વધવાની શક્યતા હોય તેમજ પદયાત્રીઓ પણ ખૂબ દૂર દૂરથી આવી રહ્યા છે, ત્યારે દ્વારકામાં દર્શન માટે ભીડ ન થાય, કોઈ અવ્યવસ્થા ન સર્જાય અને યાત્રિકોને તકલીફ ન પડે તે માટે મંડપો અને બેરિકેડ મૂકવામાં આવ્યા છે. અલગ પાર્કિંગ ઝોન કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, પગપાળા આવતા યાત્રિકોને રસ્તા પર પરેશાની ન થાય તે હેતુથી વન વે રોડ જાહેર કરાયા છે. તો હાઈવે પર કોઈ અકસ્માત ના સર્જાય તે માટે ગતિ મર્યાદા પણ તંત્ર દ્વારા નક્કી કરાઈ છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતો પરંતુ માર્ચ માસના મધ્ય સુધીમાં લગભગ ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કરી નાખતા હોય છે, પરંતુ આ વર્ષે ગત વર્ષની સરખામણીએ બે બે હજાર નવસો છ હેક્ટરમાં વાવેતરમાં ઘટાડો થયો છે. જ્યારે તલ, શાકભાજી તેમજ ગુવાર સહિત પાકોમાં ઓછું વાવેતર જોવા મળી રહ્યું છે. સામે પરંપરાગતથી હટકે ખેડૂતો ડાંગરના વાવેતર તરફ વળી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં શનિવારે જીરાનો ભાવ રૂપિયા ચાર હજાર નવસો પચાસ બોલાયો હતો. શનિવારે કુલ બારસો ચાળીસ ખેડૂતો આવતા માર્કેટ યાર્ડમાં ચોપન હજાર સાતસો ત્રણ જણસીની આવક થઈ હતી. સૌથી વધુ અગિયાર હજાર આઠસો અડસઠ મણ કપાસ આવક નોંધાઈ હતી. તો જામનગર માર્કેટ યાર્ડમાં જણસીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. યાર્ડમાં શનિવારે જીરાનો ભાવ રૂપિયા ચાર હજાર નવસો પચાસ બોલાયો હતો. લોકસભાની ચૂંટણી આગામી સાતમી મેના રોજ યોજાનાર છે, ત્યારે આણંદ જિલ્લામાં લોકસભાની બેઠક પરની વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસમાં ચૂંટણીમાં સોળ લાખ પંચાવન હજાર ત્રણસો ને બેતાળીસ મતદારો સામે બે હજાર ચોવીસમાં સત્તર લાખ અડસઠ હજાર આઠસો એકાવન મતદારો નોંધાયેલા છે. આમ છેલ્લા પાંચ વર્ષમાં એક પોઈન્ટ તેર લાખ ઉપરાંત મતદારોનો વધારો થયો છે. જો કે અઢારથી ઓગણીસ વર્ષના અડત્રીસ હજાર ચારસો સુડતાલીસનો વધારો થયો હતો. મહેસાણા જિલ્લામાં ઉનાળાની શરૂઆત સાથે જ ખેડૂતોએ ઉનાળુ પાકોનું વાવેતર શરૂ કર્યું છે, જેમાં પ્રથમ તબક્કે ખેડૂતોએ ચોવીસ હજાર હેક્ટર જમીન પર બાજરી, ઘઉં, શાકભાજી, ઘાસચારો સહિત જુદા જુદા પાકોનું વાવેતર કર્યું છે. જિલ્લામાં ઉનાળુ વાવેતર માટે ચાલુ વર્ષે ચોમાસું સારું ગયું હોય ગત વર્ષ કરતાં સામાન્ય વધુ વાવેતર થયાનો અંદાજ રહ્યો છે. સમગ્ર રાજ્યની સાથેના મહેસાણાની લોકસભા અને વિજાપુરની પેટા ચૂંટણી માટે સાત મેના રોજ યોજાનારી ચૂંટણી માટે મહેસાણા જિલ્લાના કુલ સત્તર લાખ સાહીઠ હજાર સાતસો અડત્રીસ મતદારો તેમજ અઢારસો બે જેટલા મતદાન મથકો ઉપર પોતાનો કિંમતી મત આપશે. આ લોકસભાની ચૂંટણીમાં નવા નોંધાયેલા અઢારથી ઓગણીસ વર્ષની ઉંમર ધરાવતા પિસ્તાળીસ હજાર સાતસો વીસ જેટલા નવીન મતદારો પોતાનો મતાધિકારનો સૌપ્રથમવાર ઉપયોગ કરશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ બે હજાર સાતમાં શરૂ કરાયેલી આરોગ્યલક્ષી એકસો આઠ ઇમરજન્સી સેવાનું માળખું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અન્ય રાજ્યો માટે એક આદર્શ મોડલ તરીકે પ્રસ્થાપિત થયું છે. ગુજરાતના તમામ જિલ્લાના શહેરો, તાલુકા અને છેવાડાના ગામ સુધી આજે એકસો આઠ ઇમરજન્સીની સેવા વિનામૂલ્યે ઉપલબ્ધ થઈ રહી છે, જે નાગરિકો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો ARVALLI SAMACHAR.